નિસરાયા ખાતે ભામાશાના દાનમાં વિવાદ, મહિલા સરપંચ પતિની ભૂમિકા પર સવાલો. બોરસદના નિસરાયા ગામમાં તાજેતરમાં ભામાશા દ્વારા દાનરૂપે બનાવાયેલા મકાનોને લઈ ચકચાર મચી છે. વિદેશમાં વસવાટ કરતા મેઘદાદાના હુલામણા નામથી ઓળખાતા એક ભામાશાએ પોતાના વતન નિસરાયા માટે ઉદાર હાથે મદદરૂપ થઈ વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવી હતી. આ જ ભાવનાથી તેમણે આશરે રૂપિયા ત્રણ કરોડના ખર્ચે સો જેટલા મકાનોનું નિર્માણ કરાવી જરૂરિયાતમંદ પરિવારોને આ મકાનો સોંપ્યા હતા. પરંતુ હવે આ કાર્યમાં અનિયમિતતાઓના આરોપો સામે આવી રહ્યા છે. કેટલાક મકાન દબાણ હેઠળની જમીન પર ઊભા કરાયા હોવાનો ખુલાસો થયો છે. ગામના જાગૃત નાગરિકોએ આ મુદ્દે માહિતી મેળવતા કેટલાક નિર્માણ કામોમાં દબાણ તેમજ મનપસંદ લોકોને લાભ આપવાના આક્ષેપો સામે આવ્યા છે. આ સમૂહ દાન યોજના દરમિયાન ગ્રામ પંચાયતની ભૂમિકા પણ ચર્ચામાં છે. ખાસ કરીને મહિલા સરપંચના પતિની સંડોવણી અને તેમની ભૂમિકા અંગે પ્રશ્નો ઉઠવા પામ્યા છે. ગ્રામજનોમાં આ મુદ્દે ચર્ચા ગરમાઈ રહી છે કે દાનના પવિત્ર કાર્યોમાં પણ રાજકીય પ્રભાવ અને સ્વાર્થ હાવી થયો છે તેવું લાગી રહ્યું છે. હાલમાં આ મામલે ગ્રામજનો અને સ્થાનિક તંત્ર દ્વારા વધુ તપાસની માંગ ઉઠી છે. Report by Nandlal Bhanushali, Anand.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.